રાજકોટ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ડિસ્ટ્રિક્ટ બેંકના લોકરમાંથી સોના અને ચાંદીના દાગીનાની ચોરીના આરોપીની ધરપકડ ક્રાઇમ બ્રાન્ચ એલસીબી બી ઝોન ટુ તેમજ એ ડિવિઝનની પોલીસની સંયુક્ત કામગીરીમાં ચોરીનો ભેદ ઉકેલાયો પોલીસ દ્વારા આરોપીની ધરપકડ આ બાબતની વિગત આજની પ્રેસ કોન્ફરન્સમાં આપવામાં આવી હતી અહેવાલ ગિરિરાજસિંહ રાણા સોનું અને ત્રણ કિલોથી વધારે ચાંદીની ચોરીનું એક ફરિયાદ જે છે એ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલી ફરિયાદી જે છે જય તળાવ્યા તેના ધ્યાન પર એવું આવેલ કે છ તારીખના રોજ જ્યારે લોકર ચેક કરવા ગયા ત્યારે તેમના લોકરમાંથી કોઈ પણ પ્રકારના સોનાના દાગીના જે હતા એ ત્યાં હાજર ન મળી આવે અને તેના આધારે તેમણે પોલીસને તાત્કાલિક જાણ કરી ગુનાની ગંભીરતા બનાવ સ્થળ અને જે રકમ ગયેલી હતી એટલે કે જે સોના ચાંદીના દાગીના ગયા હતા તેનું જે અમાઉન્ટ હતું એને ધ્યાનમાં રાખીને જોઇન્ટ ટીમ્સ બનાવવામાં આવી હતી જેની અંદર ક્રાઇમ બ્રાન્ચ એલસીબી ઝોન ટુ એ ડિવિઝન પોલીસ સ્ટેશનની ટીમ્સ બનાવીને અલગ અલગ દિશાઓમાં તપાસ શરૂ કરવામાં આવી હતી સૌપ્રથમ જે જે છે એ ફરિયાદી દ્વારા કરવામાં આવી એને પરિપ્રેક્ષ્યને ધ્યાનમાં રાખીને લોકરમાંથી ચોરી કઈ રીતે શક્ય બને એ બાબતે અને વિવિધ જે શક્યતાઓ હતી એની ચકાસણી કરવામાં આવી અને એ શક્યતાઓની ચકાસણી કર્યા બાદ જે બેંકના જ કોઈ કર્મચારીની આમાં સંડોવણી હોવાનું બહુ જ સ્ટ્રોંગ ચાન્સીસ હતા તેને ધ્યાનમાં રાખીને સીસીટીવી ફૂટેજ અને લોકર છે કે જેમાંથી આ મુદ્દામાલ ગયેલ છે તેમાંથી આ મુદ્દામાલ ચોરી કરવામાં આવી હતી અને ત્યારબાદ તેને અન્ય અન્ય લોકરની અંદર સંતાડીને રાખી દીધેલ હતો આ માહિતી મળ્યા બાદ તાત્કાલિક ટીમ્સ દ્વારા જે મુદ્દામાલ રિકવર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે આરોપી જે છે તેની ધરપકડ કરવામાં આવી છે અને આગળ જે છે એ કાયદેસરની કાર્યવાહી માટે એ ડિવિઝનને સોંપવા તજવીજ કરવામાં આવી છે હાલ આપણી પાસે જે ફરિયાદ આવી છે તે મુજબ લોકરની અંદરથી સવા કિલો સોનું અને આશરે ત્રણ કિલો જેટલી ચાંદી હતી એ દિવસે આ ફરિયાદી દ્વારા પ્રોપર બંધ ન કરવામાં આવતા થોડું ખુલ્લું રહી ગયેલું હતું અને તેમના દ્વારા આ ખુલ્લું રહી ગયા બાદ ચકાસણી ન કરતા આ જે બેંકનો કર્મચારી જે પોતે લોકર ગાર્ડ તરીકે કામ કરે છે તેના ધ્યાન પર આવ્યું અને પછી તેણે તેમાંથી ચોરી કરી